નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અંજારમાં શ્રી મામૈદેવ બગથડા દાદાનો યાત્રા મહોત્સવની ઉજવણી તારીખ સત્યાવીસ ચાર બે હજાર પચીસના રોજ દિવસના ભાગમાં કરવામાં આવશે. મહેશપંથી મહેશ્વરી સંપ્રદાયના ઈષ્ટદેવ પરમ પૂજ્ય દેવ શ્રી મામૈદેવ બગથડા દાદાનો યાત્રા મહોત્સવ દર વર્ષની જેમ હાલમાં ચૈત્ર વદ માસ તારીખ સત્યાવીસ ચાર બે હજાર પચીસને રવિવારના રોજ ધાર્મિક રીતે ઉજવવામાં આવશે. યાત્રા મહોત્સવની ઉજવણીની તૈયારી જેસલ તોરલ સમાધિની બાજુમાં શ્રી મામૈદેવ બગથડા મંદિર સ્થાનકે જોરશોરથી ચાલી રહી છે. આ યાત્રા મહોત્સવ મહેશપંથી સંપ્રદાયના પીર સાહેબ શ્રી નારાયણ દેવ લાલણ દાદાની આગેવાની હેઠળ ઉજવવામાં આવશે. શ્રી મામૈદેવ બગથડા મંદિરે યાત્રા મહોત્સવમાં ધર્મગુરુશ્રીઓ તથા મહેમાનોનું સન્માન, પ્રવચન તથા ધર્મગુરુઓ દ્વારા જ્ઞાનશાસ્ત્ર તેમજ મહાધૂપ કરવામાં આવશે. આ યાત્રા મહોત્સવમાં તારીખ સત્યાવીસ ચાર બે હજાર પચીસ ગુરુવારના વહેલી સવારના ધ્વજા ચડાવવામાં આવશે તથા દાદાને ભેટું ચડાવવામાં આવશે તથા સવારના નવને પંદર વાગે શ્રી મામૈદેવ સ્થાનક બગથડા યાત્રાધામના પ્રમુખ ખીમજીભાઈ પાલુભાઈ સિંધવ, શ્રીમતી વિમળાબેન ખીમજીભાઈ સિંધવ દંપતીના વરદહસ્તે મામૈદેવ મંદિર સ્થાનકે પવિત્ર બારમતી પંથ કરવામાં આવશે. આ યાત્રા મહોત્સવ સવારના પાંચ કલાકેથી રાત્રિના આઠ વાગ્યા સુધી ઉજવવામાં આવશે. લુણંગનગર યુવા ગ્રુપ, શ્રી મામઈ યુવા ગ્રુપ, વિજયનગર યુવા ગ્રુપ, શ્રી યુવા ગ્રુપ વિજયનગરે જહેમત ઉઠાવી રહ્યા છે. આ સમગ્ર આયોજનને સફળ બનાવવા અંજાર નગરપાલિકાના પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ અને કર્મચારીગણ, પોલીસ સ્ટાફના અધિકારીશ્રીઓ અને કર્મચારીગણ તેમજ પીજીવીસીએલ સ્ટાફના અધિકારીશ્રીઓ અને કર્મચારીગણ પૂરતી સેવા તેમજ સહકાર આપી રહ્યા છે તેવું યાત્રાધામના પ્રમુખ ખીમજીભાઈ પાલુભાઈ સિંધવની યાદી જણાવે છે.
ઓકે.
દર વર્ષની જેમ અંજાર મધ્યે દેવશ્રી મામૈદેવ બગથળા યાત્રા મહોત્સવ આ વર્ષે તારીખ સિત્યાવીસ ચાર બે હજાર પચીસ રવિવારના રોજ દિવસના ભાગમાં કરવામાં આવશે. મહેશ પંથના પીર સાહેબ શ્રી નારાયણદેવ લાલણના આગેવાની હેઠળ આ યાત્રા મહોત્સવની ઉજવણી કરવામાં આવશે. આ યાત્રા મહોત્સવમાં તમામ ધર્મગુરુશ્રીઓ, સમાજના યાત્રાધામના પ્રમુખશ્રીઓ, સમાજના આગેવાનશ્રીઓ તેમજ સમસ્ત સમાજના ધર્મગુરુઓ, આગેવાનોશ્રીઓની ઉપસ્થિતિમાં મહાઆરતીનો પણ કાર્યક્રમ કરવામાં આવેલ છે. મહાધૂપનો પણ કાર્યક્રમ કરવામાં આવેલ છે. રાજેશભાઈ થારુની આગેવાની હેઠળ મંજુલાબેન આઈડીના હસ્તે આ મહાઆરતીનું આયોજન પણ કરવામાં આવેલ છે, જેમાં તમામ સમસ્ત સમાજના આગેવાનો હાજર રહેશે. આ યાત્રા મહોત્સવનો લાભ લેવા માટે સમસ્ત સમાજને હું અપીલ કરું છું.
હમ ઓકે.
શ્રેણી સંકેલો કરશે, નર્મદ થશે નીર, અંજાર યાત્રા થશે ભણે મામઈ વીર. એ દેવશ્રી મામઈ દેવની આગમવાણી અનુસાર આજે સત્યાર્થ થાય છે અને દેવ મામઈ દેવની અંજાર મધ્યે બગથળા યાત્રા મહોત્સવ મધ્યે દિવસના ભાગમાં જ યાત્રા વર્ષોથી કરીએ છીએ. અત્યારે પણ દિવસના ભાગે યાત્રા કરવામાં આવશે. તારીખ સિત્યાવીસ ચાર બે હજાર પચીસ રવિવારના સવારના પાંચ કલાકથી રાત્રિના આઠ કલાક સુધી આ યાત્રા મહોત્સવનું આયોજન કરવામાં આવેલ છે. સવારના પાંચ વાગે યાત્રાનો ધ્વજારોહણ કર- કરવામાં આવશે. ત્યારબાદ નવને પચીસ મિનિટે બારમતી મંથનું આયોજન કરવામાં આવેલ છે અને આ યાત્રા મહોત્સવમાં આપણા સાંસદશ્રી, ધારાસભ્યશ્રીઓ, તમામે તમામ યાત્રાધામના પ્રમુખશ્રીઓ અને સમાજના સર્વે આગેવાનશ્રીઓ પધારવાના છે અને આ યાત્રા મહોત્સવ દરેક ધાર્મિક અ, પ્રેમી લાભ લે એના માટે હું અનુરોધ કરું છું. દેવશ્રી ધણી માતંગ દેવની જય.